નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
શ્રી સોમનાથ મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રી 2025ની ધામધૂમથી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. 26 ફેબ્રુઆરીએ સવારે 4 વાગ્યાથી શરૂ થતા આ ભવ્ય આયોજનમાં મંદિર 42 કલાક સુધી ભક્તો માટે ખુલ્લું રહેશે. સમુદ્ર કિનારે સવારે 8 વાગ્યે હજારો ભક્તો પાર્થિવ શિવલિંગની મહાપૂજામાં જોડાશે. દર્શન અને ગંગાજળ અભિષેક માટે સવારે 8થી 11 અને બપોરે 1થી 5નો સમય નક્કી કરાયો છે. ભક્તોના હૃદયમાં શિવભક્તિનો ઉત્સાહ જાગ્યો છે. ગુજરાતના લાખો વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ગુજકેટ 2025ની તારીખ જાહેર કરી. 23 માર્ચ રવિવારે સવારે 10થી સાંજના 4 સુધી રાજ્યભરમાં પરીક્ષા કેન્દ્રો પર ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 1 લાખથી વધુ વિદ્યાર્થીઓ પોતાનું ભાગ્ય અજમાવશે. તૈયારીઓ તેજ કરો, સમય નજીક છે. માંગરોળના બોરિયા ગામમાં એક આદિવાસી યુવતીની હત્યાએ સમગ્ર વિસ્તારમાં હલચલ મચાવી દીધી. આજે ઝંખવાવમાં આદિવાસી સમાજે ગાંધીજીના અહિંસાના માર્ગે ચાલીને અનોખો વિરોધ નોંધાવ્યો. આંખ, મોઢું અને કાન પર હાથ મૂકીને પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો. આ ઘટનાથી સમાજમાં ગુસ્સો ભભૂકી રહ્યો છે, જ્યારે પોલીસ આરોપીને પકડવા તનતોડ મહેનત કરી રહી છે. ખોખરા વિસ્તારમાં રવિવારે રાત્રે ભારતની પાકિસ્તાન સામેની જીતની ખુશીમાં ફટાકડા ફૂટ્યા, પણ આ ખુશી ઝઘડામાં ફેરવાઈ ગઈ. ફટાકડા ફોડતા એક વાહન ચાલક પર તણખો ઉડતા બોલાચાલી થઈ અને બંને પક્ષો આમને સામને આવી ગયા. મારામારીમાં બે લોકો ઘાયલ થયા અને હોસ્પિટલ ખસેડાયા. પોલીસે ઝડપથી સાત આરોપીઓને ઝડપી લીધા છે. આણંદના વલ્લભ વિદ્યાનગરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. એક વિદ્યાર્થીએ મુરલીધર ફૂડ હોટલમાંથી ઝોમેટો દ્વારા મિક્સ વેજ સબ્જીનું પાર્સલ મગાવ્યું. ડિલિવરી સમયસર થઈ, પણ પાર્સલ ખોલતા વિદ્યાર્થીના હોશ ઉડી ગયા. સબ્જીમાં વંદા અને જીવાતો રેંગી રહ્યા હતા. ગુસ્સે થયેલા વિદ્યાર્થીએ ઝોમેટો પર ફરિયાદ નોંધાવી. આરોગ્ય સાથેના આ ખતરનાક ખેલનો જવાબ કોણ આપશે?